આજ રોજ મહેમદાવાદ તાલુકાની જરાવત ક્લસ્ટરની કલેસર પ્રાથમિક શાળામાં બાળકો દ્વારા એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે અને એ છે આવનારા સમયમાં આપણે હમણાં જ ગરમીમાં જે અનુભવ કર્યો પિસ્તાલીસથી પચાસ ડિગ્રી, તો આવનારા સમયમાં પચાસ કરતાં વધારે ડિગ્રી જવાની છે, ત્યારે આ બાળકોએ એની ચિંતા કરીને અત્યારથી વધારે વૃક્ષો થાય એના માટે એક વૃક્ષારોપણનો નવો પ્રયોગ છે સીડ બોલ્સ. સીડ બોલ એટલે કે માટીના માટીમાં બી મૂકી અને સરસ મજાનો સીડ બોલ તૈયાર કરેલો છે. આ બોલની અંદર બી મૂકેલા છે, આ બોલ ઉછાળવામાં આવશે ખુલ્લી જગ્યામાં અને એના દ્વારા વૃક્ષારોપણ થશે, એમાંથી અંકુર ફૂટશે અને વૃક્ષ ઉગશે. તો કલેસર પ્રાથમિક શાળાના બાળકોએ એકવીસો આવા સીડ્સ બોલ તૈયાર કર્યા છે અને ગામમાં અને ખુલ્લી જગ્યાઓમાં સમગ્ર વાતાવરણ આખું પર્યાવરણમય બનશે અને એકવીસો વૃક્ષો વાવવામાં આવશે. આ શાળા પરિવારના આચાર્યશ્રી, શિક્ષક મિત્રો, બાળકો અને એસએમસી સભ્યોને આ તકે હું સીઆરસી કોઓર્ડિનેટર તરીકે અભિનંદન આપું છું. ખૂબ ખૂબ અભિનંદન.